દેશની સૌથી જૂની ગાંધીવાદી સંસ્થા મજૂર મહાસંઘના હોદ્દેદારો ભાજપમાં જોડાયા. અત્યારે હાલના સમયમાં લોકસભાની ચૂંટણીના બ્યુગલો વાગી ચૂક્યા છે, ત્યારે બંને પક્ષના આગેવાનો દ્વારા ભાજપ કોંગ્રેસ માંગ મેળવવાની મોસમ પણ પૂરજોશમાં ચાલી રહી છે. ત્યારે અમદાવાદ ખાતે દેશની સૌથી જૂની ગાંધીવાદી સંસ્થા મજૂર મહાસંઘના હોદ્દેદારોએ કેસરીઓ ધારણ કરી ભાજપને સમર્થન જાહેર કર્યું હતું. અમદાવાદ ખાતે મળેલી ભાજપની બેઠકમાં કોંગ્રેસના જૂના આગેવાનો અને મજૂર મહાસંઘના હોદ્દેદારો રમણભાઈ પટેલ, અમૃતભાઈ બારોટ, મહેન્દ્રભાઈ દેસાઈ, મધુભાઈ પરમાર, રશ્મિનભાઈ પરમાર સહિતના મજૂર મહાસંઘના હોદ્દેદારો દ્વારા ભારતીય જનતા પાર્ટીના એલસી બ્રિજ વિધાનસભાના ધારાસભ્ય અમિતભાઈ શાહ, લોકસભાના ઉમેદવાર દિનેશભાઈ મકવાણા, અમદાવાદ શહેર પ્રભારી ધર્મેન્દ્રભાઈ શાહ અને માજી ધારાસભ્ય ભૂષણભાઈ ભટ્ટની ઉપસ્થિતિમાં ભાજપમાં વિધિવત રીતે જોડાયા હતા અને ભાજપને સમર્થન જાહેર કર્યું હતું. તેમજ ભાજપમાં જોડાયા બાદ મજૂર મહાસંઘના હોદ્દેદારો દ્વારા ભાજપ સમક્ષ પોતાની રજૂઆત બંધ પડેલી મિલના પ્રશ્નોનું નિરાકરણ લાવવા માટે કરવામાં આવી હતી. અહેવાલ જયેશભાઈ ગજ્જર, પાટણ.